હાલો, હવર હવર બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. દીશુ, ટીયુ, તમારે નાસ્તામાં જાય છે. ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
નાસ્તાના જે પરાઠો, નાસ્તાનો બટર છે, પછી આમાં ચા ગરમ થાય છે અને અહીંયામાં નાસ્તાના ઓમલેટ ઉગી આવ્યા છે. પણ નાસ્તો કરી લઈએ અમે. અમે નાસ્તો કરીએ. શું શું નાસ્તામાં છે આજે? આ રોટલી છે, આ ચા છે, આ ઓમલેટ છે, આ પરાઠો છે, પછી આમાં શાક છે અને આ બટર છે. રીશો, ગુડ મોર્નિંગ બોલો. Bye bye, good morning, bye bye કરો. ગુડ મોર્નિંગ. હા, એનું ગુડ મોર્નિંગ છે, બાય બાયથી ચાલુ થાય. ચાલો, હવે નાસ્તો કરી લઈએ. આ છે મારા ખાતરની બિન, બકેટ ભરી બધી ડુંગળી, બટેટા અને રીંગણા જે કંઈ છોલીએ ને, ફ્રૂટ ને એ બધું એ બધું હું તમને બતાવું કેમાં હું ભેગું કરું છું. પછી સમરમાં મારા ગાર્ડનમાં હું બધને નાખીશ. જો અમારા ડોડા છે, બધી ફૂંકાઈ ગયા. હવે અમારી બકેટ બનાવીશ મેં. આ જશે ને, આમાં બધું આમાં હું ભેગું કરી લઉં. એ બધું એમાં ભેગો કરી હવે સમર આવશે ને ત્યાં સુધી એમાં ખાતર બની જાય. પછી બધા મારા ખેતરમાં હું એમાં નાખા એમાં તો બધું જે ઝાડવા છે મસ્તી ના થાય. The plant, ડુંગળી, ટમેટા, કોબી, બધું જેટલું હોય ને એ બધું. ગયા વર્ષે મેં બનાવ્યું હતું તો નાઇસ બની ગયું હતું, તો બધાને મેં નાખ્યું હતું તો મસ્તીનું બધું ઉગી ગયું હતું ઇન્ડિયાની જેમ. તો આ વર્ષે પણ પાછું બનાવીશ એટલે વધારે થઈ જાય તો બધામાં નખાય. ગયા વર્ષે થોડાક જ નાખ્યું હતું તો આખું મારું ગાર્ડન હવે છે ને આખું પેલું થઈ ગયું, ફૂંકાવા માંડ્યું છે હવે. એટલે આ બધું ઉપાડી નાખવાનું છે.
આજે મારે જોબ ઉપર જવાની રજા હતી આજે મારે, તો અમે લેટ ઉઠ્યા. હવે તિયાંશને સ્કૂલે જવાનું લેટ થઈ ગયું છે, તો એની મમ્મી ફટાફટ રેડી કરી દીધું છે. તો અમે આજે વહેલા વહેલા મૂકી આવીએ સ્કૂલે. પછી ત્યાંથી અમારા ધાબળા પર ધોવડા જવાના છે.
ચાલો ચાલો,
રજાના દિવસ પણ શાંતિ નથી, તો અમે ધાબળા ધોડાવીને આવીએ.
લગન.
આખો ડબ્બો મેં સોલનો ભરી લીધો છે. આખો ડબ્બો ફિનિશ કરીને જ આવવાનો છે લોન્ડ્રીમાં. જો મિત્રો, આખી ગાડી અમારી ભરી દીધી છે અમે ધોવાની, જામ છે આખી ગાડી. તો લોન્ડ્રી જઈ ને પછી બતાવું.
હમ કાકા પો ટાઈમ થઈ ગયો.
ટીએન્સની સ્કૂલે આવી ગયા અમે. જો એને સ્કૂલમાં મૂકી આવીએ, પછી જઈએ ધબરા ધોવડાવવા. ટીએન્સનો હજી ટાઈમ થયો નથી. બધી જો સવારવાળા છોકરા લેવા આવ્યા છે. આની હજી વાર છે મને પાંચ મિનિટની, એટલે હમણાં મૂકીને પછી ડાયરેક્ટ અમે નીકળીએ ધાબરા ધોવડાવવા. જ્યાં તિયાંશને ટાઈમ થઈ ગયો એટલે અંદર લઈ જઈશ બધા. જ્યાં નછોડી આવી ગઈ મારી નક્ષી, નક્ષ જાય. ચાલો ફાઇનલી અમે લોન્ડ્રી આવી ગયા. ઓહો, સ્પેસ નથી ગાડીની, પર એક છે. ચાલો ફાઇનલી અમે આવી ગયા છે લોન્ડ્રી. આ બધા અમે કાઢી લઈએ ધાબળા અને કપડાને જે ધોવાના છે. અહીં લંડનમાં કપડાં ધોવાનું બહુ ટાઈમ થઈ જાય ઠંડી ટાણે. વેધર સારા હોય ને. ટોલી લઈ લીધું તો સારું તો આપણે હો.
હમ.
ટોલી લઈ લીધું તો સારું તો.
હમ.
એમ આ સરે.
ચાલો જો લોન્ડ્રીમાં આવી ગયા. આ સાડા નવ પાઉન્ડવાળું મશીન છે, પેલું સાડા સાતવાળું છે. હવે કપડામાં હું ધોવા નાખી દઉં. આ બધા ધોવાના મશીન છે, પેલી બાજુ બધા ડ્રાય કરવાના છે. તો ફટાફટ નાખી દઉં ધોવા, એટલે વહેલું અમારું પતી જાય કામ. આ મોટો ડાબરો એક નાખી દીધો છે આમાં. આમાં આખા કપડાની ટોલી હમાવી દીધી. આ હજી બાકી છે, હજી એક મશીન થાય અમારે, બે મશીન થાય હજી. આ ચાલીસ પાઉન્ડના સિક્કા લઈ લીધા છે અમે. આ મશીનમાં બધા નાખવા પડીએ.
નાખો હજી.
એમાં પાવડર નખાય છે.
હમ.
ચાલો જો આમાં પાઉન્ડ નાખવાનું ચાલુ થઈ ગયું છે. જે આમાં મિનિટ ઓછી થાય, પાઉન્ડ પૂરા થાય ને એટલે સારા નવ, એટલે મિનિટ પૂરી. અને આ મશીન છે ને પાવડર ને બધું નાખીને લોક કરી દે તો ઓટોમેટિક સ્ટાર્ટ થઈ જાય. જો આ મારું બીજું મશીન ચાલુ થાય, પાવડર ચાલુ થઈ ગયું નાખવાનું. આ મશીન છે સિક્સ ફિફ્ટીનું છે. જો આ મશીન ઓટોમેટિક ચાલુ થઈ ગયું. આ એ સાડા છ પાઉન્ડનું છે ને થર્ટી વન મિનિટ આપેલું છે.
નાખો, વીડિયો બનાવ.
આઠ પાઉન્ડવાળું મશીન છે. એમાં પેલી બે કાર્પેટ હતી બધી એમાં હલવાવી દીધી, પણ જામ થઈ ગયું મશીન. આ ત્રીજું મશીન ચાલુ છે અમારું. આઠ પાઉન્ડવાળું મશીન ચાલુ થઈ ગયું છે. પાઉન્ડ પૂરા થાય ને એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય. થર્ટી સિક્સ મિનિટ આપેલી છે આમાં સાડા આઠ પાઉન્ડવાળામાં. હા, પોટલી પડી ગઈ. આ બે પોટલી પૂરો થઈ ગયો અમારો શોર્ટ.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ.
આ મશીનમાં ચાલુ કરવું પડે,
હમ.
બીજા બધા ઓટો છે. ચલો, અમારા કપડાનું એક મશીન થઈ ગયું, તો ડ્રાય કરવા નાખીએ ગાય ઘા પાછા.
કોઈન મળે? કોઈન મળે?
કોણ ગાડીમાં હું ગયો જ નથી, હું બારમાં ઊભો હતો. કહેતા મેં છૂટા કોણ પૂરા થઈ ગયા, હું લઈ આવું.
ઓરા મળે તો.
ધાબળાને એક તોલો અહીં ભરાઈ ગયેલ છે અને આ બીજી તોલી. હવે આ મશીન ખાલી થાય ને તો એમાં આગળ હું નાખું. આ મશીનમાં હજી પાછું નાખવાના છે. આ મશીન ચાલુ છે, એમાં કેટલી બાકી છે? એ ઘણી બાકી છે. આ જો અમારા બે મશીન થાય, પણ એક મશીન ચાલુ છે અહીંયા, એક મશીન અને એક અહીંયા મશીન, ટોટલ ત્રણ મશીન છે. ચોથું અહીંયા મશીન એક ચાલે છે, એટલે પાંચ મશીન છે અમારા. ચાર ચાલુ છે અને એક પાંચમો હજી કરવાના છે. ચાલો, ધાબળાનું ગોદરા મૂકીએ હવે, ગાડીમાં સુકાઈ ગયા છે એટલે. આ બીજો ભાઈ જાય ધાબળા લઈને. લંડનમાં જ આમ થાય, ધાબળા સુકાવાના અને ઘેરેથી લઈને આવવાના અને લોન્ડ્રીમાં જવાનું. અને ધાબળા મૂકી દીધા અમે અને બાસ્કેટ હોય બધા પાછળ મૂકવાના છે. આ જે બે પોટલા બાકી છે એ ગાડીમાં મૂકવા જઈશ. હજી એક લાસ્ટ મશીન બાકી છે, આ ચાલુ છે કાર્પેટવાળું. ચલો, ફાઇનલી અમારા ધાબળા અને કાર્પેટ ધોવાઈ ગઈ. હવે અમે ઘેરે જઈએ છીએ. કેટલી વાર લાગી? બે કલાક. બે કલાક થઈ તો મશીનો ફ્રી હતા એટલે બે કલાકમાં ધોવાઈ ગયા, એટલે વહેલા વહેલા ઘેરે ભાગ્યા અમે. ઓકે, ફાઇનલી અમે ઘેરે આવી ગયા. બધું જો ધોવડાવીને આ બધું કાઢી લઈએ અમે બારોબાર.
ફાઇનલી જો અમે ઘરમાં આવી ગયા હવે ધાબળા હુકાવી હુકાવીને, એટલે હવે આને અમે ઓરા કરી દઈએ. એટલે આ વરાળ હોય ને એ બધી ઓલી થઈ જાય, ભેજવાળા હોય થોડી હુકાઈ જાય વધારે. ફાઇનલી ડીશુ રેડી થઈ ગયો એના ભાઈને લેવા જવા માટે કરીને, પણ હવે અમે આવી ગયા તો એને બિચારાને ચાન્સ નથી જવાનો.
નહીં આવીએ દીશું.
એ સસલું બની ગયું છે.
પપ્પા આવી
જો તિયાંશને લેવા માટે કરીને આવ્યો ટ્રીસુ.
તો ભાઈને લેવા
બેલ મારવાનો કે કોઈ આવ્યું આમ હમણાં નીકળીએ કોઈક ને કોઈક. એ આવ્યો તિયાંશ.
દીશુ ભાઈ આવે છે, ભાઈ આવે.
જો ભાઈ આવે, શું ભાઈ આવે?
બાય તો કરો મિસ ને. દ્રિશુ ભાઈને ચોકલેટ આપી દઉં.
જો તિયાંશ આવી ગયો.
દિશુ, દિશુ ભાઈને ભાઈને ચોકલેટ આપી દઉં.
ચોકલેટ આપી દે ભાઈને. રીશો
દિશુ
તિયાંશને સ્કૂલેથી લઈને આવી ગયો. હવે એના કપડાં ચેન્જ કરી નાખું અને પછી એને ખાવાનું આપી દે એટલે ખાઈ લઈ. આજે રજાનો દિવસ હતો તો રજાના દિવસ પણ શાંતિ નથી.
હેરાન પરેશાન કરી નાખે તો.
મને એમ કે હું શાંતિથી આજે રજા દિવસ છે તો મારો નીકળીએ. એટલે આ લંડનમાં બૈરા છે ને એ રજાના દિવસ પણ શાંતિથી બેહવા દે નહીં.
જીવવાના.
એટલે મને કે આ બાઈસો આખો લહનો ફોલ નાખો. આ લહનો બાઈસો ફોલાય
એ આજના દિવસ ફોલાઈ જાવ છે આખો.
આજના દિવસમાં ફોલાતો હે આ બાઈસો. અડધું તો લહણ બગડી ગયું છે. આ અમારે ઇન્ડિયાથી લહણ લાવેલા છે. જો દેશી છે લહણ, દેશી.
અહીંયા લહણ મળતું હતું ને ત્યાં ભાઈ છે ને ઇન્ડિયાથી લહણ લઈને આવ્યા. તે ખુદ જ હવે ફોલીને મહેનત કરે.
ચાલો લસણની કઢી હવે ફોલાઈ ગઈ છે. હવે મેં તેલ નાખીને પછી એને મસળી નાખું એટલે ફોટ નીકળી જાય આખી.
કે મને લઈ લે, મેં રિમોટ લઈને આવ્યો. મામીને કે જા, મામીને કે, મામીને કે, મામીને કે કરે આપો મને.
બસ બસ. ફાઇનલી અમારા લહણનો આખો ડબ્બો ભરાઈ ગયો. એવડું લહણ ફૂલવા પછી એટલું લહણ ભેગું થયું મારું. જો આ ઇન્ડિયન દેશી લહણ. ટિયાન્સ આપણે પપ્પા દીકરા હેલ્પ કરી ને કા ટિયાન્સ આખો ડબ્બો ભરી દીધો કા.